લોકોની વ્યથાનું કનેક્શન એટલે Gujarat darshan news ચેનલમાં આપ જોઈ રહ્યા છો સોના અને ચાંદીના બજાર ભાવ. તારીખ 21/4/2024ના સોના ચાંદીના ભાવ શું રહ્યા જોઈએ આ વિડીયોમાં. તે પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આજના ચાંદીના ભાવ જોઈએ તો 1 ગ્રામ ચાંદી 86 રૂપિયા 70 પૈસા, 8 ગ્રામ ચાંદી 708 રૂપિયા, 10 ગ્રામ ચાંદી 867 રૂપિયા, 100 ગ્રામ ચાંદી 8,670 રૂપિયા અને 1 કિલો ચાંદીનો ભાવ આજે 86,700 રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે 1 કિલો ચાંદીના ભાવની અંદર 100 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે 22 કે સોનાના ભાવ જોઈએ તો આજે 22 કે સોનાનો 1 ગ્રામનો ભાવ 6,755, 8 ગ્રામ સોનાનો ભાવ 54,040 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 67,550 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ 6,75,500 રૂપિયા સુધી રહ્યો હતો. તો આજના 22 કે સોનાના 100 ગ્રામના ભાવની અંદર 5,000 રૂપિયા ઘટ્યા હતા. જ્યારે 24 કે સોનાનો આજનો 1 ગ્રામનો ભાવ 7,369, 8 ગ્રામ સોનાનો ભાવ 58,952 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 73,690 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ 7,36,900 રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે 24 કે સોનાના 100 ગ્રામના ભાવની અંદર 5,500 રૂપિયાનો મોટો ઘટાડો જોવા મળ્યો હતો. આભાર.